Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ ફરાળી શકકરિયાનો શીરો. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ફરાળી શીરો. તો મિત્રો, શકકરિયાનો શીરો બનાવવા માટે આ મેં અઢીસો ગ્રામ શકકરિયા લીધેલા છે. આપણે રામ રામનવમી આવે છે, રામનવમીમાં આપણે શકકરિયાનો શીરો ખાતા હોય છે. તો મિત્રો, એના માટે આ સ્પેશિયલ બનાવીએ છીએ અને આપણે આ એક સિક્રેટ સામગ્રીથી બનાવીશું. એકદમ મસ્ત એવો શીરો તૈયાર થશે. તો મિત્રો, હવે આપણે આની છાલ ઉતારી લેવાની છે. આને મેં બાફી લીધેલા છે કલાક પહેલાં. કલાક પહેલાં આપણે આ શકકરિયા બાફી લેવાના હોય છે. તો હવે આપણે આની છાલ ઉતારી લેશું. તો આવી રીતે એકદમ સરસ આસાનીથી છાલ ઉતરી જાય છે. આવી રીતે મેં છાલને ઉતારી લીધેલી છે. હવે આપણે આને આપણે છીણવાના છે, જેથી આમાં એકદમ ઝીણી ઝીણી આ રેસા હોય છે, એ રેસા આપણે ખાવામાં આડા ના આવે એના માટે આપણે એને છીણી લેવાના છે. તો આ મેં ખમણી લીધેલી છે અને એક પ્લેટ લીધેલી છે. હવે આપણે આમાં આવી રીતે ખમણવાની છે. તો આવી રીતે આપણે બધા શકકરિયા ખમણી લેશું. તો મિત્રો, આવી રીતે મેં શકકરિયાને છીણી લીધેલા છે. તો હવે આપણે આને એક પેનમાં શેકવાનું છે. તો મિત્રો, ગેસ ચાલુ કરી દીધેલો છે અને એની ઉપર મેં એક પેન મૂકેલી છે. એમાં એક ચમચી જેટલું દેશી ઘી લીધેલું છે અને ઘી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ છીણને એમાં જવા દેશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને શેકવાનું છે. તો આવી રીતે હવે આપણે આને શેકી લેશું. બે ત્રણ મિનિટમાં સરસ શેકાઈ ગયું છે. આવી રીતે શેકી લેવાનું, એકદમ સરસ શેકાઈ ગયું. હવે મિત્ર, મેં આ અડધું અડધા લીટર જેટલું દૂધ લીધેલું છે. આ ફૂલ ફેટ આપણે દૂધ લેવાનું છે અને આ હુંફાળું ગરમ દૂધ છે, એને એમાં જવા દેશું. ગરમ હુંફાળું દૂધ લેવાનું છે મિત્રો. હવે એને આવી રીતે ઉકાળવાનું છે દૂધને પણ. તો હવે આવી રીતે ચાર પાંચ મિનિટ માટે આપણે આવી રીતે કરી લેશું. ચલાવવાનું છે આવી રીતે પાંચેક મિનિટ માટે. તો મિત્રો, પાંચ મિનિટ થઈ ગઈ છે. આટલું સરસ ઘટ થઈ ગયું છે. હજી આપણે આને ઘટ થવા દેવાનું છે. તો હજી આપણે આવી રીતે ચલાવીશું.
મિત્રો, હવે આટલું ઘટ થઈ ગયું છે. હવે આપણે એમાં ખાંડને જવા દેશું. મિત્રો, આ મેં છ છ ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને આપણે આ શકકરિયામાં કુદરતી મીઠાશ તો હોય જ છે, તો પણ તમે માઇનસ પ્લસ કરી શકો છો. હવે આપણે એને ખાંડનું પણ પાણી થશે તો ફરીથી આપણે હવે એને આવી રીતે ચલાવીશું. મસ્ત આ ખીર તૈયાર થાય છે. તો હવે ફરીથી આપણે ચલાવીશું. આવી રીતે સરસ આપણે આ શીરો તૈયાર થઈ ગયો છે, એકદમ મસ્ત. હવે મિત્ર, આપણે એક સિક્રેટ સામગ્રી એમાં ઉમેરીશું, એ છે આ મિલ્ક પાવડર. આ ત્રણ ચાર ચમચી જેટલું મેં મિલ્ક પાવડર લીધેલું છે. આનાથી એકદમ મસ્ત આપણો આ શીરો તૈયાર થાય છે, એકદમ મસ્ત, બહુ મસ્ત ટેસ્ટ આવશે આવી રીતે બનાવશો એટલે. હવે આને ચલાવવાનું છે બે મિનિટ માટે આપણે હવે આવી રીતે ચલાવીશું. તો મિત્રો, આવી રીતે મિલ્ક પાવડર પણ સરસ મિક્સ થઈ ગયું છે અને મિલ્ક પાવડર તમે દૂધમાં નાખીને પણ નાખી શકો છો, આવી રીતે પણ નાખી શકો છો. આવી રીતે આમાં ઓગળી જાય, નહીંતર તમે દૂધમાં નાખો તો લમ્સ થતા હોય તો લમ્સ ન થાય. આવી રીતે સરસ આપણો શીરો તૈયાર થઈ ગયો છે, એકદમ મસ્ત શીરો તૈયાર થઈ ગયો છે. હવે મિત્રો, આમાં તમે એલચી પાવડર પણ નાખી શકો છો અને આપણે થોડા ડ્રાયફ્રૂટથી ડ્રાયફ્રૂટ એમાં બદામ અને પિસ્તાની કતરણને જવા દેશું અને ગેસને બંધ કરી દેશું અને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, તૈયાર છે આપણો આ રામનવમી સ્પેશિયલ શકકરિયાનો શીરો. તો મિત્રો, આ શકકરિયાનો શીરો તમને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.